આપણા ગુજરાતી સંપુટમાં એક સરસ વાર્તા આવે છે. ચાલો સાંભળીએ આપણે વાર્તા આજે. તમે ચોપડીમાં વાર્તા જોઈ? કોઈએ જોયું ચોપડીમાં? વાંચવાનો પ્રયત્ન કર્યો તો? કાંઈ નહીં, ચાલો આપણે સાંભળીએ. વાર્તાનું નામ છે સૂરજ અને ચંદા. જો, ઘણા સમય પહેલાંની વાત છે. દિવસ નામનો એક માણસ હતો. માણસનું નામ હતું દિવસ. તમે જોયો છે દિવસ? હે? અને એની વહુ હોય ને, એની પત્ની, અખિલભાઈ, દિવસ નામના માણસની પત્નીનું નામ હતું રાત. રાત જોઈ છે તમે? રાત જોઈ છે? હા, તો રાત અને દિવસ આ બેયને જોયા છે? કોણે કોણે જોયા છે રાત દિવસ? કોણે કોણે રાત દિવસ જોયા છે? જીયાબેન, તમે દિવસ ને રાત નથી જોયા? હાલો, આપણે પછી બતાવશું હો. તો એની વહુ છે ને બહુ સુંદર હતી. રાત છે ને, ભાઈનું નામ હતું માણસ અને એની પત્નીનું નામ હતું રાત. આ રાત છે ને બહુ મસ્ત મસ્ત સુંદર હતી અને એના બે નાના નાના તમારી જેવા છોકરા હતા, તમારી જેવડા જો ભાઈ. તો એ દીકરાનું નામ હતું સૂરજ અને એની દીકરીનું નામ હતું ચંદા. સૂરજ ને ચંદા બે ભાઈ બેન. હર્ષિતભાઈ, તમારી જેવડા ભાઈ સૂરજભાઈ અને અહીંયા તમન્નાબેન જેવા નાના એવા બેન, એનું નામ ચંદા. એક દિવસ સૂરજ અને ચંદા બે ભાઈ બેન છે ને ફરવા નીકળ્યા. હાલો આપણે ફરવા જઈએ. એમાં ચારે બાજુ રંગબેરંગી ફૂલો અને પંખી ને ભાઈ જોતા જોતા એ તો આગળ જતા હતા અને અચાનક એક આવ્યું મોટું જબરું જંગલ. હવે જંગલનું નામ આવે એટલે તો બધા બી જ જાય ને ભાઈ. આપણે કોઈ દિવસ જંગલમાં ગયા છો પલકબેન? ના, જંગલ તો ભાઈ જોયું જ નથી. હવે આપણે રહેવા જ નથી દીધું, ઝાડવા કાપી કાપીને આવું થાય ને. ચાલો એ પછી સાંભળશું. પણ ભાઈ બેન સૂરજ અને ચંદા છે ને, નિધિબેન, એ બે ફરતા ફરતા જંગલમાં પહોંચી ગયા અને બધે ચારે બાજુ એ તો જોતા હતા ફૂલડા ને પંખી ને પ્રાણી ને. એમાં એને ખબર હતી નહીં કે જંગલમાં એક મોટો અજગર હતો. અજગર એટલે મોટો સાપ, એરું કહીએ ને આપણે, બહુ મોટો હોય. એ કેટલાય દિવસથી ભૂખ્યો હશે, એને કાંઈ ખાવાનું મળ્યું નહોતું. એમાં આ અજગરભાઈ છે ને એ જંગલમાં નાના નાના સૂરજ અને ચંદાને જોઈ ગયો. એટલે અજગરભાઈને તો ભાઈ મોઢામાં પાણી આવી ગયું. શુભમભાઈ, નાના નાના છોકરાને ભાળીને ભૂખ્યા હોય એને તો મોઢામાં પાણી આવી જાય ને, એને એમ થઈ ગયું કે લાય આજ તો મજા પડી જવાની છે ખાવાની. અને અજગરભાઈ સૂરજ અને ચંદાની પાસે જઈ અને એક ઝપાટામાં બેને ગળી ગયો. અજગર તો એનું પેટ બહુ મોટું હોય, આખા આખે ગળી ગયો. અજગર ચાવીને ન ખાય, આપણે બધા ચાવી ચાવીને ખાઈએ ને, આપણે જે વસ્તુ ખાતા હોય એના ઝીણો ઝીણો ભૂક્કો બોલાવી દઈએ અને પછી પેટની નીચે ગળાની નીચે જવા દઈએ. અને અજગર છે ને એ ચાવે ને એ બધી વસ્તુ આખી ગળી જાય. એટલે અજગરભાઈ બે ચંદાને શશી ઓલા સૂરજને અને ચંદાને આખે આખા ગળી ગયો. હવે એકવાર આ એના મમ્મી પપ્પા છે ને એને એમ થયું કે ભાઈ બેન ઘણો સમય થઈ ગયો અને ઘરે કેમ પાછા નહીં આવ્યા હોય, આ બે ફરવા ગયા છે, ઘણો બધો સમય લાગ્યો, હાલો આપણે ગોતવા જઈ. એટલે દિવસ અને રાત એટલે સૂરજ અને ચંદાના મમ્મી પપ્પા બે ગોતવા નીકળ્યા. બધે સૂરજ, એ સૂરજ, બેટા ચંદા ક્યાં છો? એમ ગોતતા ગોતતા બે જંગલ બાજુ ગયા અને થાકી એક ઝાડની ડાળી નીચે બેસી ગયા કે ક્યાંય સૂરજને ચંદા મળતા નથી. હવે જે ઝાડની નીચે બેઠા હતા ને એની ડાળ ઉપર એક કાગડો બેઠો હતો અને એ કાગડા ભાઈને ખબર હતી કે અજગર છે ને એ હમણાં બે છોકરાને ગળી ગયો. એટલે એને થયું કે આ ભાઈ ને બેન છે ને દિવસ રાત એના જ છોકરાને ગોતતા લાગે છે એ. એટલે એણે તરત કીધું કે ભાઈ, તમારા નાના નાના છોકરાને તો અજગર ગળી ગયો. એટલે ઓલા મમ્મી પપ્પા તો ભાઈ ડરી ગયા, અર અમારા છોકરાને અજગર ગળી ગયો હવે. પછી દિવસ અને રાત છે ને તો ગભરાઈ ગયા, બીવા માંડ્યા, એવા બીવે હવે આપણા છોકરાનું શું કરશું. એમાં રાત છે ને રાત, એની એક બેન છે, એને એની બેન યાદ આવી ગઈ કે હું મારી બેનને પૂછી લઉં કે મારા છોકરાને અજગર ગળી ગયું, શું કરું. અને એની બેન છે ને એનું નામ હતું ઊંઘ. ઊંઘ રાતની બેન ઊંઘ હતી. એટલે રાતે તો ભાઈ એની બેનને પૂછ્યું કે બેન બેન મારા છોકરાને અજગર ગળી ગયું છે, હવે આપણે શું કરશું? એટલે ઊંઘ છે ને બહુ ડાય હોશિયાર તમારી જેવી. એટલે એણે એક આઈડિયા કર્યો કે જો બેન, રાત બેન સાંભળ, આજે છે ને અત્યારે હું અજગર ઉપર અજગરની આંખમાં ઘૂસી જાઉં છું. ઊંઘ ક્યાં આવે આપણને? આંખમાં આવે ને. એટલે ઊંઘે કીધું કે રાત બેન, હું છે ને અજગરની આંખમાં છાની માની ઘૂસી જાઉં છું અને પછી તું છોકરાને એના પેટમાંથી બહાર કાઢી લેજે. એટલે ઊંઘ તો ભાઈ અજગર જ્યાં ખાઈને પડ્યો હતો ને એની આંખમાં ઘૂસી ગયો. એટલે અજગરભાઈને તો આવવા માંડ્યા બગાસે બગાસા. ઊંઘ આવે ત્યારે શું થાય?
બગાસા આવે ને, અને આંખ કેમ થઈ જાય? આમ આમ ઝોલા ખાય ને, આમ કેમ ઝોલા આવે? હા, જો ઊંઘી જતા નહીં હ. એટલે અજગરભાઈને તો ભાઈ ઊંઘ આવીને એટલે એ આંખ વીચાવા માંડી અને બગાસે બગાસા આવવા માંડ્યા. એટલે સૂરજ અને ચંદાને બોલા રાત અને દિવસને કીધું કે જેવો અજગર ઊંઘી જાય ને એટલે એના મોઢામાંથી તું સૂરજને ચંદાને કાઢી લેજે. એટલે ઊંઘ આવી આંખમાં અને અજગર તો ભાઈ ઊંઘી ગયો, એને કાંઈ ખબર રહી નહીં. અને ઊંઘતા ઊંઘતા પેલા કેવું બગાસું ખાધું, એમ કરીને એવું મોટું બગાસું ખાવા ગયો ને ત્યાં રાત છે એ અજગરના પેટમાં ઘૂસી ગઈ અને બે છોકરાને ખેંચીને બહાર લઈ આવી. અજગર તો ઊંઘી ગયો તો એને ખબર નહોતી, અને પેટમાંથી કાઢી અને સૂરજ અને ચંદા, રાત ને દિવસ ચારે જાય ભાગ્યા, જાય ભાગ્યા. અજગરને તો ઊંઘ આવી ગઈ હતી એટલે એને ખબર નહોતી, પણ ચારેય ભાગ્યા એટલે પાછળ અજગર આવી શકે નહીં. સૂરજ અને ચંદા પછી તો ત્યારથી દોડીને પહાડ ઉપર ચડી ગયા. પહાડ એટલે મોટો ડુંગર, અને ઠેકડો મારીને આકાશમાં વહી ગયા. તો હવે તમે કયો, એ સૂરજ જોયો છે તમે? આકાશમાં છે ને? ક્યારે આવે? સવારે, દિવસે આવે, સવારે આવે. ને ચાંદા, ચાંદો ક્યારે આવે? રાત્રે આવે. તો જો રાત અને દિવસ, એટલે દિવસ અત્યારે દિવસ છે, અજવાળું છે તો દિવસ, અને રાત એટલે અંધારું. અંધારે રાત્રે કેવા સરસ તારા ચમકતા હોય એટલે સુંદર રાત કહેવાય ને. તો દિવસ અને રાત અને એના બે ભાઈ બેન દીકરા, ચાંદો અને સૂરજ, ચંદા. જો ચાંદો ની ચંદા. તો આવા ચાંદો અને સૂરજ ત્યારથી હવે આકાશમાં જ રહે છે અને હવે અજગર એને ખાઈ શકતો નથી.